નમસ્કાર. આજે આપણે શંખનાદનું મહત્ત્વ સમજીશું. હિન્દુ ધર્મમાં શંખને પવિત્ર અને શુભ માનવામાં આવે છે. સમુદ્ર મંથન વખતે નીકળેલું છઠ્ઠું રત્ન એ શંખ છે. માતા લક્ષ્મી સમુદ્રના પુત્રી હોવાના સંબંધે શંખ તેમનો ભાઈ ગણવામાં આવે છે. કોઈપણ શુભ કાર્ય, ધાર્મિક અનુષ્ઠાન અથવા દરરોજની પૂજામાં શંખ વગાડવાનો નિયમ બતાવેલ છે અને તેને શુભ માનવામાં આવે છે. ભગવાન શ્રી વિષ્ણુ, માતાજી, ગણેશજી, દત્તાત્રેય અને અન્ય ઘણા બધા દેવતાઓના હાથમાં શંખ ધારણ કરેલો જોવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં પણ શંખ વગાડવાની સાથે યુદ્ધની શરૂઆત અને અંત થતો હતો. શંખના અગ્રભાગમાં ગંગાજી, મધ્ય ભાગમાં વરુણદેવ અને પાછળના ભાગે બ્રહ્માજીનો વાસ રહેલ છે એમ મનાય છે. શંખ વગાડવાથી અનેક પ્રકારની બીમારીઓથી પણ દૂર રહી શકાય છે. તો આવો જાણીએ. શંખ મુખ્યત્વે બે પ્રકારના હોય છે, દક્ષિણાવર્તી અને વામાવર્તી. ધાર્મિક પૂજાપાઠ મોટે ભાગે દક્ષિણાવર્તી શંખનું વધારે મહત્ત્વ હોય છે. શંખ એ મૂળ દરિયામાં થતા એક પ્રાણીનું રક્ષણાત્મક બાહ્ય કવચ કવચ છે, જે મોટે ભાગે કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે. મૃદુકાય વર્ગના પ્રાણીઓને તેમાં સમાવેશ કરવામાં આવેલ છે. નિયમિત રૂપે શંખ વગાડવાથી તેનો સારો પ્રભાવ વ્યક્તિના શરીર પર પડે છે. ખાસ શંખ વગાડવાના કારણે વ્યક્તિના ફેફસાની સારી કસરત થાય છે, જેથી તેને શ્વાસ સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. શંખ વગાડવાથી વ્યક્તિને દમ, અસ્થમા, યકૃત, કિડની અને ફેફસાને લગતી દરેક બીમારી દૂર થાય છે. શંખ વગાડવાથી નાભી નીચેના પેટના સ્નાયુઓને કસરત મળે છે અને તેના દોષ દૂર થાય છે. ગુદા ભાગના સ્નાયુઓને પણ મજબૂતી મળે છે. પુરુષોના પ્રોસ્ટેટ ગ્રંથિ પર દબાણ આવે છે, જેથી અસ્થિલા વૃદ્ધિ અને તેના રોગોથી બચી શકાય છે. શંખમાં ભરેલ જળ પીવાથી શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ જળવાઈ રહે છે, જેનાથી હાડકાં અને સાંધા મજબૂત બને છે. શંખ ભસ્મનો ઉપયોગ આયુર્વેદના વૈદ્ય મિત્રો ઉદરના રોગ, અમ્લપિત્ત, અજીર્ણ, ગેસ, અપચો, હાડકાના રોગ, વાળના રોગ વગેરેમાં અન્ય સંયોજનો સાથે કરાવે છે. શંખ વગાડવાથી ગળાના સ્નાયુઓ અને સ્વરપેટીના સ્નાયુઓને કસરત મળે છે, જેનાથી ગળામાં રહેલ થાઇરોઇડ ગ્રંથિ કાર્યરત થાય છે તથા સ્વરપેટી પણ કાર્યરત થવાથી જે નાના બાળકોને બોલવાની સમસ્યા હોય તો તે સમસ્યા ઓછી થાય છે.
શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ શંખનાદ કરતી વખતે તેમાંથી નીકળતી ઓમની ધ્વનિ દરેક પ્રકારના માનસિક રોગને દૂર કરવામાં મદદરૂપ થાય છે. સાથે ઘરના વાતાવરણને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે, જેનાથી ઘરનું વાતાવરણ પવિત્ર અને સુઘડ બને છે. શંખની વિધિ સહિત પૂજા કર્યા બાદ ઘરમાં પધરાવવાથી અને નિયમિત રીતે વગાડવાથી ઘરમાં રહેલા વાસ્તુદોષને દૂર કરે છે. શંખને સાંજે સંધ્યા પછી ન વગાડવો જોઈએ, કારણ કે તેમ કરવાથી લક્ષ્મીજી નારાજ થાય છે. ઉપરાંત સ્ત્રીઓએ ગર્ભાવસ્થા દરમિયાન શંખનાદ ના વગાડવો જોઈએ. તેમ કરવાથી ગર્ભ પર દબાણ આવે છે, જેનાથી ગર્ભપાત થવાની સંભાવના રહે છે. હર્નિયા, સારણગાંઠ, ઉચ્ચ રક્તપાત, મોતિયાના દર્દીઓએ પણ શંખ ન વગાડવો જોઈએ. તો આવો આપણે પણ શંખનું મહત્ત્વ સમજીને આપણને પણ અનુકૂળતા હોય તો આપણે શંખ શંખનો નાદ કરીએ અને તેના લાભ મેળવીએ. નમસ્કાર.